ફાઇનલી આપણે છે ને જેટલાને સુરત થી જવાનું હતું, વિશુભાઈ, ધવલભાઈ જો પાછળ બેઠા, ધવલ અને એમના મિસિસ છે આ. શું નામ હું તમારું જણાવો તો? મનીષા મેડમ. આમનું શું નામ છે? આમનું જૈના.
જૈના.
બરાબર, ફૂલ ફેમિલી કમ્પ્લીટ આવી ગયા છે ને હવે અમે નીકળીએ છીએ મજા કરવા માટે, બરાબર? ચાલો, તમને પણ મજા આવે ને તો લાઈક કરતા જજો અને કોમેન્ટ કરજો કયા ટોપિક ઉપર મજા આવી, બરાબર? ઝઘડો બગડો થશે એ બતાવશું લાઈવમાં, મજા આવશે. ક્યાં જવું છે બેટા? જો રિમ્પલ રેડી થઈ ગઈ છે. આજે અમે છે ને અમારા સ્કૂલ ફ્રેન્ડની ત્યાં જઈ રહ્યા છીએ ને વ્લોગમાં આવું નથી એટલે રિમ્પલ રૂમમાં હોય કે આપણે ત્યાં પાછળ જાય. જોવો ગાઈસ, જોઈ લો. હાલો, ચપ્પલ ક્યાં પહેરવા લઈ લ્યો. હાલો હાલો હાલો, ક્યાં છે મારા દીકરાના ચપ્પલ? ગાઈસ, આપણે ભરૂચ જઈ રહ્યા છીએ. મારો ફ્રેન્ડ છે, સ્કૂલ ફ્રેન્ડ ત્યાં છે, તો એમની ઘરે જઈ રહ્યા છીએ અમારા ચાર ફ્રેન્ડ. આમ જો ગાઈસ, Zankhi ફરવા જાય છે. કપડા છે એની બિચારી પાસે નવા, એટલે એમને આવે છે અમારી હારે. ચાલો, તો આપણે છે ને આ જો સોસાયટીનું ગાર્ડન છે અને આપણી ગાડી અહીંયા પડી છે. ગાડીની હાલત ચોમાસામાં છે ને બહુ જોરદાર થઈ જાય છે. જોવો તમે ખાલી. લે, મૂક દે અત્યારે ગમે ત્યાં, પછી આપણે બધાને. તાર બી એવું છે ગાડીમાં કપડાં પહેરે ને તે નહીં લઈ જાઉં હું તને. ઓ બાપરે, આપણે મોટી ચોકલેટ ખાવાની છે અને ગાડીમાં સ્મેલ આવે તો પી ગયું ને એટલે હો. હાલો, હમણાં શરૂ થાય ને એટલે વહી જાય. ઝાંખીના બોલ ભૂલાઈ ગયા હતા રમવા માટેના, તો લેવા ગઈ હતી, રિમ્પલ લઈને આવી ગઈ છે, બરાબર? લે ખોલ્યું હાલ. Zankhi, શું લાવી મમ્મા? હે જકો, શું છે? તો ક્યાં મુકાય? એવું હોય. તું રમીશ આમાં? આપણે બૈલાને આપી દેવા છે ને, આપણે જોતા ને. ઓકે. બીચુ કાકા જો રહ્યો, કાકો જો રહ્યો. આપણા બીજા જે પેસેન્જર છે વિશાલભાઈ શિયાણી આવી ગયા છે, જો બેગ લઈને. જો હું Zankhi આમ જો, હવે ભઈલો આવ્યો, કપડા પહેર લે. બધાએ પહેર્યા છે, તે એક કપડા નથી પહેર્યા. હલે બે જાવ, બે જાવ, હાલો. તો આપણો બીજો ફ્રેન્ડ છે વિશાલ શિયાણી, જે આવી ગયા છે ગાડીમાં. હવે એની પછી હમણાં આપણે લેવા જવાનું છે ધવલભાઈને. ધવલભાઈને લઈને સીધું જવાનું છે ભરૂચ, મનીષ ઓસલાણીયાના ઘરે, બરાબર? આજનો વ્લોગ જોરદાર છે, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો, મજા આવી જવાની છે. એ પ્રિયા, ક્યાં જવું છે? ટાટા જવું છે? બોલ તો ખરા. હે, ટાટા જવું છે. હાલો, ટાટા જવું છે ભાઈ ભાઈને, બરાબર. આપણે અયોધ્યાપુરમમાં આવી ગયા છીએ. ધવલભાઈ છે ને, જે આપણો મિત્ર અહીંયા રહે છે, તો એમને લેવા માટે, પિકઅપ કરવા માટે, અને ત્યાંથી છે ને ડાયરેક્ટ હવે ભરૂચ જવાના છીએ. તો છે ને બ્લોગ પૂરો ન થાય ને ત્યાં સુધી જતા નહીં કે એમ કે મજા આવી જવાની છે. ઘણા ટાઈમ પછી અમે સ્કૂલ ફ્રેન્ડ બધા મળીએ છીએ, બરાબર. બાકી તો કેવું છે કે ટાઈમ જ નહોતો બિઝનેસ સેટઅપ કરવામાં. હવે થોડું ઘણું સેટિંગ છે ને વ્યવસ્થિત છે બધું, એટલે હવે નીકળી શકીએ આપણે. અહીંયા કે આગળ આવડો આને જો આયા છે ને ભાઈ ધવલભાઈ રહે છે. આ રહ્યો જો. બોલાવો બોલાવો, રાણીને બોલાવો. હાલો ફટાફટ હો, મનીષા.
લે Zankhi, હું લેવરાવા જાઉં ઘડીક.
તાર નામ શું છે બેટા?
પકડી રાખ્યો ઈ ને.
હે અદુ, મારું નામ શું છે? હું બીજી વાર બોલતો? કીતન અંકલ. જો હું નાનો હતો ને ત્યારે સેમ આવું બોલતો, બરાબર. નાસ્તો આવી ગયો છે છોકરા ફાટું. Zankhi આમ જો.
કાચે પાણી હાલે.
જો આમ જો, વરહદી રહેવું હોય ને એટલા ઠેલા લીધા છે, એક વરહદી. હાલ બેટા હાલ, કાંઈ નો, હાલ જલ્દી. ડીકી ખુલી ગઈ, જાવ. તો આ છે ને ઝાંખીના ફેવરેટ આંટી છે. ઘરે હોય ને તો એમ કે મારે મનીષા આંટી પાસે આવું, મનીષા આંટી પાસે આવું. બેટા, મનીષા આંટી ટી શર્ટ પહેરાવા હાલ, તને પહેરાઈ ગયો.
દીકરાને લાવો. મસ્ત મસ્ત હો.
ઘરે હતા ને ત્યારથી કપડા નહોતા પહેરતા.
ચોકલેટ આપવા.
હવે ફાઇનલી આમ જો મસ્તીની હસતા હસતા ટિફિન પહેર.
આ અરે વાહ.
હા, ટી શર્ટ પહેરી લીધું, જોવો તમે. આમ જો રિમ્પલ, આમ બોય રિમ્પલ જો.
પેલો નંબર આવે કા?
આ મનીષા આંટી તે સામે ટી શર્ટ આપ્યું એને, બોલ.
એમાં ચોકલેટ, ફુગા.
ચાલો, રેડી થઈ ગયા છે. અરે વાહ, મજા આવી જવાની. અમારા ધવલભાઈ નો છે ને દીકરો છે, દીકરો. બેટા, તો બાપા જેવો છો કે ડાયો? એ દીકુ, આમ જો તમારી એ દીકલા. ગાઈસ, આમ જો હજી તો ઘરેથી નીકળવાને 2 કલાક નથી થઈ ને ત્યાં બધા ભૂખ્યા થઈ ગયા છે, એટલે માટે ખાવા ઊભા રહી ગયા છે. હલો, ધવલની સીટ ઊંચી કરો. લે હું ખોલ દઉં, હાલ હાલ ધવલભાઈ, આવી જા. ઓય દીકલા, તાલ શું પીવું છે? હલો, મમ ખાવાનું છે, મમ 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 ખાવું છે ને? ચાકુ બંધ કરી દે, લોક મારી દો ભાઈ. રિમ્પલ ઉતર ને. મારે રિમ્પલ જો બધા ઉતરી ગયા, રિમ્પલ હજી ન ઉતરે હો, ન ઉતરે. લે હું દરવાજો ખોલ દઉં, લે. હા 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 હા. ચપ્પલ હું કરવા તારે એના મૂકી દે ના, અંદર થોડા પહેરશે.
એરિયન હાથમાં છે.
સારું, હાલો ચાલો છોકરાઓ.
સાફ કરવા આવે જ છે જો.
હેન્ડો મારી દીધો.
માસી, હા તો આપણે તમને માસી કહીશું. અમારે એક માસી તો હા તો સારું. માસી માસી કહીશું તો વાંધો નહીં.
ક્યાં બેસવું?
બેહવા જ મળો. આજુ બધી બાઈઓ એક બાજુ હો, ભાઈઓ એક બાજુ, બાજુ બાજુ બેહવાની વાત ન કરતા.
આ બાજુ વહી જાવ થઈ ને.
કપલમાં નથી બેસવાનું આજે.
હા, અને ખાવાનું બંધ રહે.
આગુ મમ્મા પાસે વહી ચાલો.
એ દીકો,
પપ્પા પાસે બેસવું છે. હે?
તો આપણે છે ને આ ભાઈની ઘરે જાય છીએ. આ ભાઈની ઘરે, એ ભાઈ ઘરે ખાય છે ને આ બધા બહાર ઝાપટ છે હમણાં. બેટો આમ જો
પરમ પરમ અંકલ બોલાવે.
બેટો, શું ખાવાનું તારે? હે અદગુ, શું ખાવાનું છે તારે? મનસલાલમ, મનસલાલમ. જોયું, નવું નામ આવ્યું મેનુમાં જ નામ લખતા ન આવડે કોઈને, એવું નામ છે. હે કાંઈ થાય નહીં દીકુ. આવો ભાઈ, બ્લોગ શરૂ છે, રેડી થઈ જજો, અમે આવી છીએ તમને હેરાન કરવા. હિનલ આવી છે. હવે ફાઉન્ટન પૂગી ગયા છે, હવે કલાક થાય નહીં, હાસો રસ્તો કપાઈ ગયો.
પાછો ને એ ભાઈ પૂગ્યા છે, બહાર નીકળ્યા છે હજી તો.
તો ભાઈ પ્લેટ આવી ગઈ છે. તો ભાઈ આવી ગયા છે છોકરાઓની ફેવરેટ આઈટમ મસાલા પાપડ. બેટા કાંદા આવ્યા જો, હાલો હાલો, યમી યમી, લે લે. નથી ખાવું તને? કેમ?
હેપી બર્થડે એમ જો આમાં ચોકલેટ છે. ઈ ડેડી ભલે તો અરે વાહ, Zankhi મજા આવી પાપડ.
આપણા આમ ચટણી નો આપી, આ સીટિંગ કહેવાય. હિનલબેન ચા લઈને આવ્યા છીએ મસ્ત મજાની. લાવો,
ચાય છાશની સુસ્કી આમ જો, ચાય એટલે ચાય એક નંબર છે હો. બાકી ભરૂચની ચા છે, ફૂલ મસાલો વાળી.
ફૂલ મસાલા વાળી, આમ જો જોરદાર આમ આમ. હા બોલો.
હા હા, ચા એટલે ચા છે. આવો એકવાર ચા પીવા અહીંયા બધા.
આ ભાઈને આખ્યું જો, આમ જો સા માંગતી હતી, બીજું કઈ હતું નહીં. આપણે જો ફ્રેન્ડ છે ને એને હજી કઈ છોકરા ચૈયા છે ને, એટલે આપણા છોકરાને લઈને આવ્યા ને તો આપણે ઇમ્પોર્ટેડ હાલરડું બનાવ્યું છે, ગુજરાતીમાં જેને જુગાડ કહેવાય. જો આ જુગાડ કરીને હિસકો બનાવ્યો છે છોકરા માટે. અને ભાઈ સુઈ ગયા છે. એ દીકુ, નીની આવે છે? હે,
એ મારે બે છોકરા છે.
બે છોકરા છે એટલે તને આવું કરતા આવડે ને.
આ ભાઈ ને કઈ નથી, જો આ ભાઈ
હા, એ આ ભાઈને કાંઈ છે નહીં ને, એટલે એમના ઘરે શું છે હાલું નહોતું આપણે, એટલે બનાવવાનું હતું.
દેશી જુગાડ કર્યો.
Zankhi જો એના રમકડા લઈને બે ગઈ. બેટા તોડી ન નાખતી હો. મજા આવે છે તને? એ આંટી ને અંકલ છે, એક આદો તૂટી જશે ને તો એને મજા નહીં આવે, એટલે એને છે ને જોડે રહેવા દેજે હો, ન આપતી, બે હારે જ રાખજે, કોઈને ન આપતી હો. જો આ હિનલબેન આમના ઘરે મહેમાન આવ્યા છે ને તો એમને આખો દિવસ નકરા વાસણ જ ધોવાના.
હું ન્યા આવું બટા, તું બેસ ને હો.
અઠવાડિયામાં 3 વાર ફોન કરીને બોલાવતી હતી, આવો ને બધા આવો ને. કેમ કેટલા ટાઈમ થી પ્લાનિંગ હાલતું આપણું?
ઘણા ટાઈમ થી માંડ જ મેળ પડ્યો છે.
હા તો હવે શું
મહિના
મહિના દિવસ પહેલા મળ્યા હતા, આજે એક મહિના પછી અમે પાછા મળી ગયા છીએ બધા મિત્રો.
હા, મહિના દિવસ પહેલા અમારે વાત થઈ હતી વિડીયો કોલમાં, બરાબર ને? આજ હવે ફાઇનલી નક્કી થઈ ગયું ને આવી ગયા ભરૂચમાં. હવે જોઈએ અહીંયા શું કરીએ નહીં, બરાબર? તમને આગળના વ્લોગમાં જણાવી દેશું જે બી મજા કરશું ને. બાય કીધું રાખી.
બાય બાય કહી દે. આયા પપ્પાને.
નહીં, હાલો ભાઈ, બાય નથી, લોક શરૂ રહે હજી પછી વાત.
આમ જો, એક એક ગ્લાસ બધાને ભાઈ છોકરા એમાં પી લે.
હિનલ કેમ થા? તારે બે દી આજ કરવાનું છે?
હા, માંડ આવ્યા તો.
હાલો, કોને કોને શરબત પીવાનું છે? ફટાફટ આવી જાઓ ભાઈ.
માઈક ભરવા તો.
ઝાકી, ઝાકુ, તાર શરબત પીવું છે? શરબત હે, તાર શરબત પીવું છે બેટા?
પપ્પા શરબત લાવ્યા તાર માટે.
ફોન ના જોવો, કોઈ દી ના જોવો, ફોન થોડો જોવાય. This is bad habit બેટા. ઘા કર દે બેટા ફોન, કોનો ઘા કર દે. કે હા, જો આ પપ્પાનો છોકરો, ઓલા માવડિયા કહેવાય ને, એમાં બાપ પડ્યો છે, મૂકે જ નહીં બાપાને. હું બેટા મન કે ને હું હા, તારે શરબત
કે અંકલ ને કે.
કોને શરબત પીવું છે?
પીવું છે? શરબત પીવું છે તારે?
પીજો, હાલો લેવા મળો. પેલા એને પાઈ દો.
જો ભાઈ.
પેલા તમે એને પાઈ દો, પછી તમે પી જઈશું.
હાથે ન પીવાય.
પિમ્પલ મને જ દે.
આવી ગયો.
આવી ગયું, તમારા ફ્રેન્ડે તમને આપ્યું. ટાઈડર વળી.
મેં ગ્લાસ પડી ને પછી મારશે હો તને.
હે?
ઓલી વાટ જોવે, જા દે.
કોણ?
વિશુ ત્રણ ચાર ગ્લાસે થઈ રહી.
એ જ રે મિત્ર.
બિચારા એ છોકરાનો છે ઈ તો.
મોજ મોજ ને મસ્તી હો ભાઈ, જલસા પડી ગયા. બધા મિત્રો એક સાથે મળ્યા, ફૂલ સાઉન્ડ મૂકીને બધા એક સાથે ગીત ગાતા હતા. બાકી છે ને આમ ઘટે ને તો જિંદગી ઘટે એવું લાગતું હતું. બહુ જ મજા આવી. એટલે છે ને આવા વ્લોગ તો જોવા હોય તમને પણ ગમ્યા હોય ને તો કોમેન્ટ કરજો, એટલે અમે રેગ્યુલર શૂટિંગ કરશું, બરાબર?
ઠંડો ઠંડો પવન આવે એટલે એસી ચાલુ કરી એટલે.
દેખી મસ્તીના રિંગ છો.
હા, કેવો ઠંડો પવન આવે. વરસાદ આવ્યો કે નહીં?
યે આમ બધા, આમ બધા, આમ
છોકરીની ઊંઘ હારી થઈ જાય હો, હુરાઈ એમાં.
મને રંગ દે, મને રંગ દે.
કિશન ઓલા પણ પછી બહાર હુરાઈ દેજો એને હો, ટાઢો પવન સરસ આવે.
એ ઊંઘવા નથી તારે? કેમ?
કે કે ન હોય હારે 8 વાગે હુઈ જાય સવારે.
અહીં આપણે બધા ન્યા જ હું છું.
5 મિનિટ હુતા હોય.
બહાર તો ચાલે.
છે બેટા ચાકુ, હા એ ખાઈ જવાનું હોય. જે જે છે, જે જે Zankhi જો મારા ફ્રેન્ડના ઘરે એમના નાના અમથા ગાર્ડનમાં રમે છે. અહીંયા પ્લાન્ટ છે, મની પ્લાન્ટ છે, એલોવેરા છે. પછી શું છે ભાઈ મનીષા?
સ્નેક પ્લાન્ટ છે આવડા, તુલસી પ્લાન્ટ.
હા હા, તુલસી પ્લાન્ટ. હા જો લીલી બેટા, એ નીચે ન ફેંકાય બેટા, ખાઈ જવાનું હોય. અને પછી છે ને બધા છે ને નીકળી ગયા છે હવે રખડવા માટે.
On the way.
On the way. ક્યાં જવાનું આપણે?
રખડવા.
ઓલું મંદિર કયું નામ?
નીલકંઠેશ્વર મહાદેવ મંદિર.
હા, નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ભરૂચ. ચાલો તો બધા જઈ રહ્યા. હાલો રિમ્પલ ન થવાનું.
બાબા નહીં, મારે હારે આવવાનું છે. કઈ વિડીયો બનાવતું કઈ ઘરે નહીં રહું. અહીંયાનું છે ને વાતાવરણ બહુ જોરદાર છે ભાઈ. આપણા આમ દેશમાં આવ્યો ને ગામડે આવ્યો ને સૌરાષ્ટ્રમાં, એવી રીતે બધી મકાન બનાવટ છે અને બહુ મસ્ત ગ્રીનરી વાળું વાતાવરણ છે જોરદાર. આમ જો જોરદાર નેચર છે અને એમાં આપણે આ જે ટાઈમ મળી ગયો ફરવાનો એ બહુ મોટી વાત છે. ચાલો ચાલો જલ્દી ચાલો. ઓય ક્યાં જવું છે તારે?
મને આટા.
Zankhi તારે આવું છે જે જે કરવા? ત્યાં હું આપે જે જે વાળા?
પ્રસાદી.
પ્રસાદી આપે,
કે આપણે બાજુ જાય.
ચોકેટ આપે. હે ખવાય ચોકેટ કોઈ દી? કઈ ચોકેટ ખવાય? પ્રસાદી ની ખવાય, ઓલી નો ખવાય. કેમ?
પ્રસાદીને ખબર કા?
હા ઓલી ખાય બીજી.
પગ કાલે.
હા જે જે માફ કરે. હે ચાકુ?
પગ કાલે કા?
હા હાલો હાલો.
એને પગ કાલે.
હા, કરે કરે.
Zankhi આપણે ઓલી ચોકલેટ ખાઈ તો ક્યાં જવું પડે? ડોક્ટર અંકલ પાસે જવું પડે ને.
હા.
ભાઈ બહુ ઉતાવળ છે એટલે બધાની મોર થઈ ગયા છે. બાકી હજી બધા જુઓ આમ પાછળ હાલ્યા આવે છે. આપણી ભાઈ ગાડી લઈને આવી જા, બાજુ આવી જા. એ ગરદણી કઈ બાજુ જવાનું ઇનલ? હાલો હવે આ એટલા બધાને ગાડીમાં બેવાનું છે, પેલા એડજસ્ટ કરો ફટાફટ. હાલો હાલો પાછળ જાઓ બે જણા. એ લોક ખોલ તો દવાલ ખુલ્લો જ છે લે. એ રિમ્પલ હિનલ હાલે તા પોટલું ન્યા મૂક દે તો અત્યારે. જો ભાઈ આ લેડીઝ છે ને ગમે એમ કરીને એડજસ્ટ કરી લે. આપણે 7 સીટર ગાડીમાં
અરે આવી ગયા આરામથી.
એડજસ્ટ કરી લઈએ.
8 માણસો મોટા ને 4 છોકરા, ટોટલ 12 જણા બેઠા છે આમાં. બોલો
Zankhi,
રાખો
ઝાખો હાય કહી દે પેલા.
કેમ?
Zankhi જો તૈયાર થઈ મસ્તીની. ગાઈસ તો ફાઇનલી આવી ગયા છીએ અમે મહાદેવના મંદિરે. બરાબર છે, આખી ટીમ જુઓ તમે આગળ હાલી જાય છે, રિમ્પલ ને બધાય. હાલ ભાઈ હાલ હાલ હાલ, જે જે કરવા જાવું છે હાલ. લોક માર દે. જો જોરદાર મંદિર છે, અહીંયાનું વાતાવરણ છે ને એકદમ શાંત છે અને મજા આવે એવું છે.
આ Zankhi, આ Zankhi આમ જો લે.
Zankhi આયા છે બેટા, જે જે આયા. ઝાખું આયા છે એન્ટ્રી હાલ. સનસેટ નો ટાઈમ છે, જોરદાર લોકેશન છે ગાઈસ. એકવાર જો ભરૂચમાં આવો હોય ને ટાઈમ હોય તો અહીંયા અવાય ખરું 100%. તમે અહીંયા આવો ને તો માઇન્ડ ફ્રેશ થઈ જશે 110%. હાલો બધા હાલો.
થોડીક છે ને મીંદડી ઉડી.
હો.
હવે સંસ્કારી બની ગયો, મંદિર આવી ગયું.
એ મહાદેવ રક્ષા કરજો.
હાથ જોડો.
મારે હાડી ખેંચ લઈશ.